વાત કરીએ મહીસાગરની, તો મહીસાગરના નસીકપુર ગામે ભાજપનો કાર્યક્રમ, જ્યાં ભાજપના સ્થાપના દિનની કાર્યકરોએ ઉજવણી કરી, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લહેરાવી ઉજવણી કરવામાં આવી, જ્યાં ભાજપના કાર્યકરો, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આજે 6 એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. ભારતીય જનતા પાર્ટી અને પૂર્વવર્તી જનસંઘ એ અન્ય પાર્ટી કરતાં એક અલગ ઓળખ ધરાવે છે અને આ અલગ ઓળખ પાછળ રાષ્ટ્રીયતા અને રાષ્ટ્રવાદ પ્રત્યેનો પાર્ટીનો આગ્રહ છે. પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી પાર્ટી પંચનિષ્ઠાને મહત્ત્વ આપેલું છે. એમાં સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ, એકાત્મ માનવદર્શન, હકારાત્મક બિનસાંપ્રદાયિકતા, મજબૂત લોકતંત્ર અને મૂલ્ય આધારિત રાજનીતિને મહત્ત્વ આપેલું છે અને એ પ્રમાણે પાર્ટી વર્તમાન સંજોગોમાં કામ કરી રહી છે અને એના પરિણામો આદરણીય દેશના વડાપ્રધાન અને વિશ્વ નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે કામગીરી કરી રહ્યા છે એના આધારે આ દર્શન થઈ રહ્યા છે. આજના દિવસે ભારતીય જનતા પાર્ટીના મહીસાગર જિલ્લાના તમામ કાર્યકર્તાઓને મીડિયાના માધ્યમથી પાર્ટી સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.